Khambha ભાડ રેવન્યુ વિસ્તારમાં એક સાથે 9 સિંહો જોવા મળેલા હતા. Khambha ના ભાડ રેવન્યુ વિસ્તારનો એક સાથે 9 સિંહનો વિડીયો વાયરલ થયેલો છે. સિંહના ટોળા ન હોવાની કહેવત ફરી એકવાર જૂઠી પુરવાર થઈ છે, જેમાં 2 સિંહણ 7 પાઠડા સિંહો આરામ ફરમાવતા હોય તેવો વિડીયો વાયરલ થયેલો છે. Khambha ગીરના ભાડ રેવન્યુ વિસ્તારમાં આ વિડીયો જોવા મળેલો હતો. હજુ 2 દિવસ પહેલા જ જાફરાબાદ બાબરકોટ માઇન વિસ્તારમાં પણ બાળ સિંહો સાથે કુલ 12 સિંહના વિડીયો પણ સામે આવેલા છે. આ જ રીતે અલગ અલગ જગ્યા ઉપર સિંહના ટોળા જોવા મળી રહ્યા છે.